જય નારાયણ બચ્ચો, કેમ છો? ચાલો, આજે આપણે સંખ્યા જ્ઞાન 1 થી 100માં સંખ્યાનો વિસ્તાર કરતા શીખવાનું. આગળ આપણે શીખી ગયા, એકમ દશકમાં શીખી ગયા ને આપણે? એવી જ રીતે આપણે સંખ્યાનો વિસ્તાર કરવાનો છે. કઈ રીતે? તો દાખલા તરીકે 45 એમ કહો એટલે માનવ સંખ્યા બનાવો છો બેટા. 45, તો 45 આમ સંખ્યા બનાવવાની, બરાબર? પછી તમારે આ બરાબરનું ચિહ્ન મૂકવાનું. મૂકો, ચલો. હવે કેટલા દસ થાય 45માં?
4 10.
4 10 અને 5. તો અહીં 4 10 શોધવાના અને 5. સરસ, વાહ ભાઈ વાહ, જબરજસ્ત. આવી રીતે તમારે સંખ્યા બનાવવાની છે અને પછી વિસ્તાર કરવાનો. 45 હોય તો કેટલા દસ થાય? 4. 4 10 ને 5. ચલો, બીજી સંખ્યા બોલું. હા, તમને આવડે છે કે નહીં આવડતું જોઈએ આપણે. ચલો, 54 હોય તો?
બેન, 5 10 ને 4.
4. બધાય બોલવાનું. ચલો, 62. 5. ચલો, 91.
5 10 અને 9 10 ને 2.
ચલો, કાર્તિકને ખોટું પડે એને ફરી વાર. 45.
4 10 5.
સરસ, એમ બોલવાનું બેટા. ચલો, રેડી? ચલો, હવે કાર્તિકનો વારો. કાર્તિક, ચલો બનાવો 92. પેલા સંખ્યા બનાવો 92. શાબાશ. જો, હવે સર શું કરવાનું? આ બરાબરનું ચિહ્ન મૂકવું. આને શું કહેવાય?
બરાબર.
બરાબર. ચલો, 92 બરાબર. હવે કેટલા દસ થાય?
9.
હા, તો 9 શોધો. 9 10 ને કેટલા થશે હવે?
2.
2 મૂકો. ચલો, 2. શાબાશ, સરસ, ક્લેપ કરો ભાઈ. ચલો, વાંચો છે બધાય. 92 બરાબર 9 10 ને 2 થાય ને? 9 10. 92 હોય તો 10 10 રૂપિયાની કેટલી નોટો થાય? 9. તો 9 10 બોલવાના. કેટલા બોલવાના? 9. 9 10. હા, 10 10 ના કેટલા જૂથ છે? 9. આપણે માળા બાર સંખ્યા બનાવી હતી ને, તો કેટલા જૂથ બનેલા 10 10 ના? 9. અને બે બે મણકા છૂટા હતા, એટલે 9 10 ને 2. ઓકે, ચલો, હવે આવશે તૃષાબેન. ચલો, હવે તૃષાબેન, 45. ચલો, હવે કેટલા? બરાબર મૂકી દે. સરસ. હવે કેટલા દસ થાય બેટા 45માં?
4.
4. સરસ, વેરી ગુડ. બધાનું ધ્યાન આ બાજુ હો બેટા.
5.
અને શાબાશ, વેરી ગુડ, ક્લેપ કરો ભાઈ. ચલો, હવે પછી બધાય બોલવાનું. 45 બરાબર 4.
વેરી ગુડ, શાબાશ. ક્લેપ કરો ભાઈ ફરી. ચલો, માનસીબેન આવે. જેમનો વારો પતી ગયો, બીજી લાઈનમાં બેસવા માંડે. ચલો માનસીબેન, 94 બનાવો બેટા. 94. શાબાશ, વેરી ગુડ. ચલો બોલો, ચલો, કેટલા દસ થશે હવે આમાં?
9, 9 10 ને 4.
9, 10 ને 4. આપણે જોવાનું કે આમાં 10 10ની કેટલી નોટો આવે?
9.
9. તો 9 10 બોલવાનું, બસ, બીજું કાંઈ કરવાનું નથી. 10 10ની કેટલી ઢગલીઓ થાય?
9.
9. તો બોલો, 9 10 સંખ્યા બનાવો. ચલો, વિસ્તાર કરો.
9 10 ને 4.
4. સરસ. ચલો, ક્લેપ કરો. ચલો, બોલો બધાય. 94, 94
94 બરાબર 9 10 ને 4.
બરાબર. ચલો, સરસ. ચલો રિયાન્સીબેન, 85.
80 ને 5, 85.
સરસ, સંખ્યા બનાવો બેટા.
85 બરાબર
સરસ, વાહ ભાઈ વાહ.
8 10 ને 5.
વેરી ગુડ, સરસ. જો એમ બોલાવાનું, બોલતું જવાનું ને બનાવતી જવાનું, તો ફટાફટ આવડી જાય. સરસ, ક્લેપ કરો ભાઈ રિયાન્સી માટે. શાબાશ. ચલો બોલો બધાય. 85 બરાબર 8 10 ને 5. શાબાશ, વેરી ગુડ. ચલો, વેદ આવે. વેદ, 64.
64.
64 કેમ થાય બોલવાનું પહેલા?
60 ને 4, 64.
સરસ, વેરી ગુડ. અદા પાડતો બેટા બધા. બનાવો સંખ્યા.
64.
બરાબર, સરસ, વેરી ગુડ.
6.
કેટલા દસ થાય બેટા?
6.
સરસ, વેરી ગુડ.
6 10 ને 4.
શાબાશ, વેરી ગુડ. ક્લેપ કરો ભાઈ. ચલો શિવાંગીબેન, 57. આ બાજુ દરેકનું ધ્યાન. એક વારો બધાનો ફરજિયાત આવવાનો છે.
57 બરાબર.
સરસ. કેટલા દસ થાય બેટા 57માં?
5.
Very good.
10 ને
કેટલા થશે?
7.
7. જો સામે રહ્યો 7. સરસ. બોલો.
57 બરાબર 5 10 ને 7.
સરસ, ક્લેપ કરો ભાઈ. તો એમ બોલવાનું. સરસ, વેરી ગુડ. ચલો વિરાજભાઈ, વિરાજભાઈ, 67.
આ બધાને આમ મૂકી દે એટલે તને ફાવે. 67.
બરાબર.
કેટલા દસ થાય બેટા 67માં?
6.
શાબાશ. આર્ય બેટા, છ એ આર્ય. 10.
10, 6 10 ને 7.
સરસ. કેટલા થશે? 7. આ સાત સરસ મૂકો ભાઈ, આને જેવો મૂકવાનું. જો, પેલો સરસ મૂક્યો તમે. હા, એમ. ચલો બોલો, 67 બરાબર કેટલા દસ થશે 67માં?
67 બરાબર 6 10 ને 7.
6 10 ને 7. 6 10 ને 7. 10 10ની કેટલી નોટો આવે 67માં?
6.
6. સરસ. ચલો ક્લેપ કરો વિરાજ માટે. ચલો કૃષાંત, 82. 82 બરાબર કેટલા દસ થાય 82માં?
બરાબર 8.
8. સરસ. લખો. ચલો, 8 મૂકો અને પછી 10 મૂકો. જોઈ લેજે કાર્તિક, હા.
10 ને
કેટલા થશે? છૂટા કેટલા છે?
2.
2. સરસ સરસ. ક્લેપ કરો ભાઈ કૃષાંત માટે. સરસ હા બેટા, જોરદાર. ચલો યાતીબેન.
આને કેવું
ચલો યાતીબેન, 52. ચલો ખસતા જાઓ, વારો પતી જેમ ખસતું જવાનું. 52.
52.
બરાબર.
બરાબર.
કેટલા દસ થશે બેટા?
5.
વેરી ગુડ, શાબાશ.
5 10 ને ઓ ભાઈ, 5. બે તો દેખાતું જ નહીં.
બોલવાનું નહીં, એનું કરવા દો, સંખ્યા બનાવવા દો. હવે ખબર પડી હે ને? પાંચ, બે વાર પાંચ મૂકી દીધેલા. ફરી બોલજે.
52 બરાબર 5 10 ને 2.
હા, તમે તે કેટલા મૂકેલા?
5.
5. ઉતાવળ કરવાની નહીં. ચલો બીજી બનાવો. એક ખોટું પડે એટલે બીજી બનાવવાની. હા, ચલો 46. બરાબર જોવાનું પેલા, ઉતાવળ એટલી બધી ઉતાવળ નહીં કરવાની. 46, શાબાશ, વેરી ગુડ. ચલો બરાબર કેટલા દસ થાય બેટા 46માં?
4.
4. સરસ. 4 ઉપર તો આંગળી મૂકે ને પછી પાછી લઈ લે.
સુઈ સુઈ પહોંચે નહીં.
ચાર દસ ને કેટલા થશે?
10 ને 6.
6. સરસ, આવડી ગયું. હા, એ તો ઉતાવળ કરતી એટલે નતું આવડતું. સરસ, ક્લેપ કરો ભાઈ આરતી માટે. ચલો, હવે આવ્યા છે હિમાંશુભાઈ. હિમાંશુભાઈ, તમે સંખ્યા બનાવો 54. 54. સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. હા બેટા, કેટલા દસ થાય બેટા 54માં?
5.
વેરી ગુડ, શાબાશ શાબાશ અને શાબાશ. ક્લેપ કરો ભાઈ હિમાંશુ માટે. સરસ. બોલો જોઈએ 54માં.
54 બરાબર 5 ને 5 10 ને 4.
5, 5, 10 ને 4. સરસ ભાઈ, જોરદાર. ચલો, મિલન આવે. માનસી, તાર વાર આવી ગયો. સરસ. ચલો મિલન, 92. શાબાશ, વેરી ગુડ. ચલો, 92 બરાબર કેટલા દસ થશે બેટા? 9. સરસ, મૂકો. ચલો,
પપ્પા બે નવડા પડી ગયા.
9. પછી શું મૂકીશું? કેટલા દસ થાય? 9 10. તો 9 10 મૂકો. ચલો,
ને
ને કેટલા છૂટા છે?
2.
સરસ, વેરી ગુડ. ક્લેપ કરો મિલન માટે. મસ્ત આવડી ગયું બેટા, જોરદાર આવડી ગયું મારી દીકરીને. ચલો ચલો, કોનો વારો? પ્રેમ આવી જાય બેટા. પ્રેમ, તું સંખ્યા બનાય 75. 75. સરસ. કેટલા દસ થાય બેટા 75માં?
7.
7. સરસ. આમ આમ મૂકી દે અને આમ એટલે દેખાય.
અરે બે સાંકડા પડી ગયા. ચોકડો
7. સરસ સરસ. અને કેટલા છૂટા રહેશે બેટા?
5.
5. સરસ, વાહ ભાઈ વાહ. ક્લેપ કરો પ્રેમ માટે. સરસ. ચલો, હેત આવી જા બેટા. હેત, ચલો સંખ્યા બનાવો 48. સરસ, વાહ ભાઈ વાહ. બરાબર. કેટલા દસ થાય બેટા 48માં?
4.
4. સરસ, મૂકો 4. 4 10 ને કેટલા આવશે? 4 10 ને,
4.
હે, 4 10 ને કેટલા આવે?
8.
8. તો મૂકો તો 5 છે. કેમ બોલે ભાઈ? સંખ્યા જોવાની પહેલા, આપણે ભૂલી ગયા હોય ને તો એ નજર કરી લેવાની. ચલો બોલો ફરી. 48 બરાબર કેટલા દસ થાય? 8. કેટલા કેટલા દસ ને 8 થાય?
બનાવતા આવડે પણ બોલતા આવડતું નથી. બોલો ચલો. 4 10 ને 8. શું બોલવાનું બેટા?
4, 10 ને
8. જો આપણી પાસે 48 રૂપિયા હોય તો 10 10ની કેટલી નોટો હોય?
4.
4 હોય કે ના હોય? કેટલી નોટો હોય 10 10ની? 4. અને કેટલા રૂપિયા, રૂપિયા રૂપિયાના કેટલા સિક્કા હોય? 8. તો એવું બોલવાનું કે 10ની 4 નોટો, તો 4 10 ને 8. પડી ખબર? સરસ. જાઓ ચલો દિનલબેન આવી જાય. દિનલબેન સંખ્યા બનાવો. 86. 86.
1 ને 6 86.
સરસ
આપણો ચકલો પડી ગયો.
સરસ. ચલો કેટલા 10 ને થાય બેટા?
8.
વેરી ગુડ, સરસ. મૂકો ચલો. 8 10 ને આટલો શોધો ફટાફટ. હા સરસ સરસ. ક્લેપ કરો ભાઈ દિનલ માટે. સરસ. બેટા બોલો ચલો હવે. 86 બરાબર 8
8 દશક ને
10 બોલવાના બેટા. દશક કહો તો 6.
ને 6.
હા એમ. સરસ. ક્લેપ કરો ભાઈ. ચલો કોણ બાકી રહ્યું? ચલો શિવાંગી આવી જાય. ચલો શિવાંગી બેન સંખ્યા બનાવો. 71. આમ આમ રાખો ને આમ. કેટલા 10 થાય બેટા? શિવાંગી 71માં કેટલા 10 થાય બેટા?
7.
7. સરસ. મૂકો ચલો. બરાબર. સરસ સરસ. વેરી ગુડ. બેટા આવડી ગઈ મારી દીકરીને. 71 બરાબર 7 10 અને કેટલા આવ્યા? સરસ. ક્લેપ કરો ભાઈ શિવાંગી માટે. સરસ. ચલો કાર્તિક નજીક આવી જા બેટા. ચલો 65 સંખ્યા બનાવો. ચલો 65 બરાબર કેટલા 10 થાય બેટા 65માં? સરસ. 6 10 ને કેટલા પણ? 6 10 ને 6 10 અને કેટલા છૂટા વધે એમ?
5.
5. તો મૂકો ચલો. 6 10 ને 5.
બનાવો બનાવો, સરસ બનાવો. હા ને, બનાવો બનાવો. એ ખબર પડી ગઈ. જો ગણિતમાં આપણે જોઈએ ને ત્યારે બરાબર આપણે અહીંયા ખાસ જોવાનું. અધર પાડ દે ને બેટા, અધર પાડ દો. આવડી ગયું ને હવે? આવડી ગયું ને? ચલો ફરી બનાવો. એક ભૂલ પડે એટલે બે વાર બનાવવાની. ચલો, 54. કોઈ બોલવાનું નહીં હો બેટા, એને બના દે. ના આવડે તને શીખવા મળે ને એટલા માટે. 54. સરસ. કેટલા દસ થાય બેટા?
5.
5. અને કેટલા છૂટા વધે?
4.
સરસ. જો આવડી ગયું ને? એક વાર ના આવડે બીજી વાર તો આવડી જ જાય. બનાવો ફટાફટ. ચલો, 5 10 ને 4.
10 ને 4. 10 ને 4.
સરસ. તાલી પાડો ભાઈ, જોરદાર.